ભારે ગરમી થાય રહી એમ. આજ તો પાણી નહીં આવ્યો અને એવો તોપ તપે તપે પણ એમ તો જાણ મોહ તો રેલો ટપકીને જાણ પોગું ગમ જાય એવી ગરમી થઈ રહી છે. રોટલા બે ટુંગલા બનાવ્યા, બાકી માન ઉઠીને આવી શું લેતી કઈ એમ કેતી હોય કે ઓ રોટલા કર રહી હું, કરવા લાગુ એમ, પણ કઈ નહીં સુલે નહીં અડે વળે ને ભાળે નહીં પાછી વળે. ખાવા કે કેમ ગળે ઉતરતું હોય એમનું એમ એમ માર કેવું. કોઈ દિન ખાવા કરલું હોય ત્યારે સુલે ભાઈ કોણ કેવા શીખાડેલા કોણ નહીં મળે. એક પેલી નણદે તે આવીને આમ ટીંગાય રે ઘેરન્યો ઘેર તીહુના પોરિયાને નીહુને કરી કરીને ખાવા લેવાનું તો અહીંયા કરવા કંઈક લાગત હોય તે મને અસર લાગતું હોય.
હું તો અહીં આવીને ઊભી.
કઈ નહીં, આ બે ત્રણ ટુંગલા રોટલા કરીને આવીને ગરમી થાય ઊભી હજુ શું કરું હજુ?
એ હું હવે ટુંગલા ભાળાને આવ્યો, રોટલો નહીં હતો.
તે ખાઈ ગયા હોય પેલા તારી બુનીના પોરિયા આવી રહ્યા, એ બુનિયા હુનિયા કેવી હાલે ખાય
પણ બે બે ત્રણ ટુંગલા એમ કેતી, એક ટુંગલામાં હતી રોટલો નહીં હોય ને.
પોરિયા કેવણા દહ દહ પોરિયા.
હજુ મને ભૂખ લાગી રહી, હું ખાવા હારો.
તે ભૂખ લાગે શું કરું હું? તાર પોરિયા પહેલું ખાઈ લેવાય ને.
ઓરિયા પહેલો કા ખાઈ લે તે મને ખબર તું રોટલા કર રહી એમ. હવડે તું જ કે હવડે રોટલા કરી કરીને નીકળે કે મેં ભાડો તો રોટલા નહીં હોય.
બે ટુંગલા કી અને એક તો પેલું સોકાહી રાંધ્યું, પણ પેલા પોરિયા હાથનાથી રેવા નહીં દે પાર ખાઈ જાય.
તે કશું જ હોય ને ટુંગલામાં ને તપેલામાં હતી
તે શું કરું નહીં હોય તી હું ફેર કાં લાવું ખાવાનું? તો ટુંગલામાં રોટલો નહીં મળે એમ કે શું કરું હું પાછી શું લે બહુ
તે પાછું બહુ પડે ત્યારે હું ભૂખ્યા ત્યારે તને રોટલા કરવા લે ત્યારે શું કરવા લે?
ભૂગ્યા રોટલા કરવા લેતી હેવડા ત્રણ ત્રણ ટુંગલા ને બે બે ટુંગલા રોટલા કઈ મારતા થાય હેવડા.
થાય તે તિનહાર મેં કીધેલું જ ખરું.
એમ હું હાકા ઘરમાં કી બયાર એક તે રોટલા કરી ના શરદી થઈ ગઈ જાણ ને થોડું કળે કળે આપતું ટપ ટપકી જાય
એમ કરીને તું નીટોડો હિલાઈમાં નથી પાડતી ને રોટલામાં,
એમ હજુ હુકા પાડતી હે રોટલું અહીં ઝાકલે કરીને નોસ નાખું કી પાછું આવી જાય પાછું ઝાકલે હું નોસ નાખું.
પાછું હાથ ધોવા જાય કે હેવી ને હેવી મંડી જાય?
હેવી મંડી જામ કે કેટલા હાથ ધોવા જામ તા એક બે રોટલા તો હું હાથ ધોવા જામ હમટા મનકુના રોટલા કરવાના કોણ હાથ ધોવા જાય?
તે હેવા રોટલા ખવડાવે પાર નીટોડિયાળા.
તે ખાવા જ પડે ને. હાવ કોણ ભાળવા આવવાનું છે હિમાં રોટલા એમ નથી ક્યાં ક્યાં ટોળું રહ્યું રોટલામાં કઈનું કહે
એ બોન છાપું તેની કરતા હું પોતે બનાવીને ખાઈ લે. હાવ તારો રોટલો હું ખમે ને
તે હેમે કરવું પડે. હા, પોત પોતે આખા ઘર બારી ને તેમ કરવું પડે. હું એકલી કેટલું કરીને આલો આખા ઘરમાં હું એકલી
એકલી તે એકલી નહીં હતી કર તને રોટલા કરવા જ લે તે એમની
તો પછી તારી બુહની આવીને પડી હું એક દિન કેતો હે કરવા
આ તે હું આવેલી કે કેમ કીધું
આવે ની સુધી કરીને આલવું પડે. એવું તો ઘર રૂપિયા અસલ ખાઈ ગયા બુહની ના. હા, રોટલા ને એવું નહીં કરાવે
તે એત્રે તે નહીં કરાવવાના હોય રૂપિયા ખાઈ ગયો કરીને.
રૂપિયા ખાય. પહેલું તો એવું ઘર હતું કે હમુ નહીં આવ્યા તીમાં તીમાં જ કરી હોય ગઈ હુઈ
અને પેલ તે માતે રોટલા કરે તે મત કરે પણ હવે રૂપિયા ખાઈ ગયો તેને હારની કામ કરવા એમ.
તે હમુ કે કેમ જાય તે ત્યાં સુલાઈ બહી જાય.
એ ધા કન્યા કન્યા બહી જાય, કન્યા કન્યા નહીં બહે
હા, તારી બુહની તો જગ્યો છે તે હારે કામ કરવાનું મેલી નહીં આવીને પડ રે ઓસગાઈ તે પેલા હાવ હારા બાજે ઓસગ્યા કરીને કામ નહીં થાય.
એમ કરીને ની બાસતા હોય ખાલી એમ પરુણા આવે એમ અહીં બહાનું મોં ફાળવાનું ભાઈ કામ કરી જાય કરીને એમ.
તે હે મહિના બે બે મહિના હુદા
આ તે રોકાય તે રાવ રોક તન એકદમ મેકી આવ લઈ
તે હું નત રોકાતી તા તે એક દન આ આકા બે ત્રણ મહિના પડ રે. સુમાહો આવે તા ઉનાળે જાય, ઉનાળામાં તે સીમમાં શિયાળે જાય.
હા હેમ કઈ સુમાહામાં તે ઉનાળા ને સુમાહામાં ની જાતી હોય છે.
કે એકલી આવતી અસલ પોરિયા લીલીને આવે એમ હું થાકી જામ રોટલા કરી કરી.
તે પોરિયન કામ એ આવે? હા પોરિયા અહીં હું ના તે પછી લીન નહીં આવે તે કાં જાય?
ઘેર મેલી આવે કે કઈ હેવડા બધા લઈને આવે.
એમ ઘેર તાઈ કોને કન મેં ક્યાં બીજા કામ પોતા કને હાથે આવે તે તારા પોરિયા કે કેમ તારી હાથે તઈ જાય હેમ આવે?
સોરિયો પેદા નહીં કરાય. આ બધા લમણા કુટી હારું હું સોરિયો પેદા નહીં કરું.
આ તે
સોરા હોય ને ઈ અસલ ઈન પાછા પણાવા ન્યો એના આણા પિયાણા કરવાના, ઈન બધું હેલવી કરવાનું, આખું ઘર ખાલી કરીને ફેને નાહી જાય બધું હોય એટલું લીને
અને ફેર વવેલ આવ્યો હે તેર હું આવી જાય હગાઈ જાય છે.
એ હવે આવી જ જાય. મારે તેને હારું સોરી જ મેં નહીં જણી સોરા જણે મારો સો સોરા છે. હા હું લેરતી રહી કે હવે આવે જ મોર.
હું લેરતી રહે ખબર પડે સો સોરાની બેરે લાવી તેર
શું ખબર પડે? કઈ ખબર નહીં પડે.
હું હું આમથી આવી જાય તો સોરા લાવે એલી નહીં પડે પૈસા હું કઈક થઈ રે પૈસા આલવાના તેને દાહડે ફાટે બધી.
અમત્યો આવી જાય. આપણ શરીર આનો સોરા લાવે કે ઈ લીન નાહી પડે. એ કઈક થાય રે જાય જ્યારે થાય તેને દન કઈ નહીં ફાટે.
હં
આ સોરીને આવા કોણ લમણા કોણ કરવાનું? બે બે ત્રણ ત્રણ વર્ષ હુધી આવીને પડ રે મહિના સુધી.
એ આવે હાવ ત્યારે બધા આવે ને જાય એ તો ચાલે એમાં આવક જવે. પણ તું મન ભૂખ લાગી રોટલો કઈક બનાવી આલ.
શું કરે આલુ રોટલો હાસે ને એક હાથ ભારે દુખી રહ્યા પે તારી બહુને કે ખાટલે હવારની ખૂતી છે ગોદડે ટોપાઈને તાવ આવી રહ્યો કરી ઇન કે એ બનાવી આલે મન મન હા તાવ સડે મન થઈ ગઈ.
તાવનો બાનો મત કાઢે તું વગર હુદે.
હું હાવ તાવનું બાનું જ કાઢવું પડે. એક જાત બીજી આવે હી જાત બીજી બે આવે. આ કે સો હાથ બાજીઓ
હા તું તાવના હાવના બાના કાઢવાનું બંધ કર. કામ કરવું પડે તેને હારું બાના કાઢે. હા જાય જરીક મન રોટલો કરી આલે તો હું ખાઈ લઉં.
મને કાઢવા જ પડે. ઘડીક તું જા બસ હું છે ને બનાવું છે તાર હારું.
હા
ઘડીક દન બુડી જવા દે.
દેન બુટી જવા દે.
હવે એમ થાય કે આ હાથના સાંભળા હીટવા મળી ગયા રોટલા કરી કરીને.
હું ભૂન સાપુ ભૂખ ભન ભારી લાગી રહી મને એમ.
પેલા એમાં હુકેલું કટકું હોય તો જરીક સાફ સાફ કરો જાય.
હુકેલું કટકું ખાવા
હા એ પણ ધાન જ કહેવાય કે
ધાન તે હુકેલું થોડો ખાઈ વાત કરે.
તે સા રોટલી લોટની રાબડી ઘોળી આલો જરીક વાર લાગે. આ અંગા ભારે દુખીને મને એમ
આ હું કામના બૈરા મન એની કરતા કતક વેગળો હોટેલમાં ખાઈ આવતો દસેલ હતું.
તું જા હું આવશે તે હેમત કરાય કે થા બીજી લઈ આવ.
બીજી લઈ આવું બુહન સાપુ પણ તે તારી જો કરવાડે હે ત્યારે
હો એ તો પોગથી સબ દવા પડે અને ચિત્રો બી દવા પડે. એ દા હું આવી તરી રહી મારે પિયોર નહીં જમ અને આની હા તમારા લમણા કૂટ કરવા
એમ હું હું કઈ પોગ ને હાથ સબદવા નવરો સીતરા ધોવાને હું કઈ તેને હાર થોડો બહેર લાવું.
બધું જ કરવું પડે.
હું મન ખાવાનું કરી આલે મારા સીતરા ધોઈ આલે કરીને બહેર લાવું.
કોઈ ખાવાનું આજકાલ કરી ન ચાલતી હો.
હું નહીં આલે ખાવાનું કરી આલે હારું બહેર લાવે કે એમ થાય. હવે તું જા એટલે કે રોટલા કરી આલ ને મન જવા દે પેલું હેલી કરી આવવા દે ડગરી હારું ખોડ વાટ લેતા આવું અને તું રોટલો કર એ બસ કાઢ દે હું આપડ.
તે કોણ દૂધ કાઢે? દૂધ તે રેવા નહીં દે તારી બુહનીઓ દૂધ અને હું કાઢે ડગરીનું દૂધ? તું જા મન અને હું વાડે એવી હતી નહીં મળે.
હવે હું ખોડ લેતા આવું તું જા રોટલો કર દે.
એક તો કશું સલકામ નહીં રહેવા દે, ટુંગલામ નહીં રહેવા દે, તપીલામ નહીં રહેવા દે. આવે તેને ખા ખા કરે પરબારીઓ કરવાનું હું. એક તાને ભૂખ લાગી જાય અને મારી પર આવી નકળાય પેલીઓ ખાઈ જાય બટીયો બટીયો. કરવાનું હું આપણા મનકુત ભૂકડવા થઈ રહ્યા લાગે કોણ હું કરવા લાગે ત્યાં મને અસર લાગે.